નમસ્કાર દર્શક મિત્રો, અલ્ટિમેટ વેઇટ લોસમાં હું અશોક મોદી અને મારી સાથે વેઇટ લોસના એક્સપર્ટ ડૉક્ટર ભાવેશભાઈ ઠક્કર આપનું સ્વાગત કરીએ છીએ અને આપ નિહાળી રહ્યા છો અમારા GTPL ગુજરાતીની વિશેષ રજૂઆત કાર્યક્રમ અલ્ટિમેટ વેઇટ લોસમાં. ભાવેશભાઈ, આપનું સ્વાગત છે. વેઇટ લોસના એક્સપર્ટ ડૉક્ટર ભાવેશ ઠક્કર કે જેમણે ઓબેસિટી વિષયનો અભ્યાસ ઓગણીસો અઠ્ઠાણુંમાં નડિયાદ ખાતે આવેલ જેએસ આયુર્વેદિક કોલેજથી બીએમએસ કર્યા પછી પોતાના ક્લિનિકની શરૂઆત કરી હતી. પહેલા જ દિવસથી ડૉક્ટર ભાવેશ ઠક્કરે ઓબેસિટીની સારવારમાં વીસ હજાર જેટલા પેશન્ટની સફળતાપૂર્વક સારવાર કરવાની સાથે સાથે વિશેષ ઓબેસિટીની સારવારમાં એક જ પેશન્ટનું સત્તાવન કેજી વજન ઘટાડવાની અસાધારણ સફળતા મેળવી છે. વેઇટ લોસ માટે ડૉક્ટર ભાવેશ ઠક્કરને બે હજાર સાતમાં ગુજરાતના હેલ્થ મિનિસ્ટર શ્રી અશોકભાઈ ભટ્ટ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ બે હજાર એકવીસમાં જાણીતી અભિનેત્રી નોરા ફતેહી દ્વારા ગુજરાતનું બેસ્ટ આયુર્વેદિક વેઇટ લોસ માટેનો એવોર્ડ પણ એનાયત થયો હતો. આજે સ્લીમ એન્ડ સ્માઇલના પ્રસિદ્ધ થયેલા બેનર સાથે ડૉક્ટર ભાવેશ ઠક્કર અમદાવાદ ઉપરાંત મહેસાણા, આણંદ, નડિયાદ ખાતે ઓબેસિટીની સમસ્યામાં વજન ઘટાડવાની શ્રેષ્ઠ સારવાર આપી રહ્યા છે. ભાવેશભાઈ, આજે પણ સવાલોનો જે સિલસિલો છે એ આગળ ધપાવીશું અને ખાસ આજે જે સવાલો લેવાનો પ્રયત્ન કરીશું કે જે મેં બહુ મોટી સંખ્યામાં આપણા જે ફિમેલ વ્યુઅર્સ છે એ લોકોના વધારે સવાલો છે આમાં. તો જે ફેટ છે જે થાઈઝ અને હિપમાં કે એને લઈને જે સમસ્યાઓ છે અથવા તો એમાં આપણે શું એના what is the way out એમાં આપણે કરી શકીએ અને એ ડાયટ પ્લાન શું હોવા જોઈએ, કસરત શું હોવી જોઈએ અને કયા કારણોથી આ બાબતો બનતી હોય છે, એ સમસ્યાઓમાં આપણે ખૂબ જ છણાવટથી સમાધાન લઈશું આપણી સાથે. ભાવેશભાઈ, નોર્મલી આપણે જોયું છે કે જ્યારે બોડીઝમાં હોર્મોન ઇનબેલેન્સ થતા હોય છે ત્યારે આ બધા ફેરફારો ઘણા બધા થતા હોય છે, પણ એક થાઈઝમાં અને હિપમાં જો આટલું ફેટ વધવાનું જે કારણ હોય તો એ ખૂબ જ જબરદસ્ત હોય છે અને એના કયા કારણો હોય છે એની વાત કરીએ પહેલાં આપણે.
તો શરીરના દરેકે દરેક ભાગમાં આપણે અગાઉના એપિસોડમાં ચર્ચા કરી હતી કે દરેકે દરેક ભાગમાં જે ચરબી જમા થાય છે એ દરેકનું રીઝન અલગ અલગ છે. તો જે થાઈસ અને હિપ્સના ભાગની અંદર ચરબી જમા થાય છે એનું પણ એક કારણ છે.
જે ઇસ્ટ્રોજન હોર્મોન્સ છે એનું પ્રમાણ જ્યારે વધે ત્યારે થાઈસ અને હિપ્સના ભાગની અંદર ચરબી વધારે વધતી હોય છે. ઓવરઓલ જે ઓબેસિટી છે, વધારાનું વજન છે, એના બે પ્રકાર છે. એક છે એપલ ટાઈપ. એપલ ટાઈપ એટલે પછી પેટનો ભાગ વધારે હોય, જેને આપણે એપલ ટાઈપ ઓબેસિટી કહેવામાં આવે છે. બીજી છે પેર ટાઈપ ઓબેસિટી, કે જેની અંદર થાઈસ અને હિપ્સના ભાગની અંદર ચરબી વધતી હોય છે. જે પેર ટાઈપ ઓબેસિટી છે એ જનરલી સ્ત્રીઓમાં વધારે જોવા મળે છે અને ઇસ્ટ્રોજન ઇમ્બેલેન્સ થાય ત્યારે એ જોવા મળે છે. તો જે પેર ટાઈપ ઓબેસિટી છે, જે આ થાઈસ અને હિપ્સના ભાગમાં જે ચરબી વધતી હોય છે, એક સેલ્યુલાઇટ પ્રકારની ફેટ હોય છે, એ સુપરફિશિયલ ફેટ હોય છે. જે આપણે મોસંબી અથવા નારંગીનું ઉપરનું પડ જોઈએ તો જે અનઇવન હોય છે, તો એ પ્રકારની જે ફેટ છે એમના થાઈસ અને હિપ્સના ભાગમાં જમા થતી હોય છે.
બિલકુલ બિલકુલ.
જોકે સ્ત્રીઓમાં જે વજન વધતા હોય છે એ ત્રણ અલગ અલગ અવસ્થાઓમાં વધતા હોય છે. એક મેરેજ પહેલાં વધે છે, ડિલિવરી પછી વધે છે અને એમનું માસિક બંધ થાય એટલે કે મેનોપોઝમાં વધે છે.
હમ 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 બિલકુલ બિલકુલ
આ ત્રણે ત્રણેય અવસ્થામાં જે વજન વધતું હોય છે એનું કારણ અલગ અલગ છે, ત્રણેયની ટ્રીટમેન્ટ અલગ અલગ છે. પણ જે મેરેજ પહેલાં થાઈસ અને હિપ્સના ભાગની અંદર ચરબી વધતી હોય એનું મેઇન રીઝન ઇસ્ટ્રોજન ડોમિનન્ટ, મતલબ ઇસ્ટ્રોજન જ્યારે બોડીમાં વધે ત્યારે આ જોવા મળે છે.
બિલકુલ. ભાવેશભાઈ, આપે કહ્યું કે જે સ્ત્રીઓમાં મેરેજ પહેલાં, ડિલિવરી પછી કે આ બધી બાબતો ઇન્ક્રીઝ થતી હોય છે, પણ એવા પણ સવાલો છે અને આપણે જોયું છે કે એવી લેડી અથવા તો એવી ગર્લ્સ જે લોકોને મેરેજ નથી થયા અને મેરેજ પહેલાં પણ એ લોકોના વેઇટ ગેઇન થતા હોય છે અને આજે થાઈઝ અને હિપ્સના પણ પ્રોબ્લેમ છે, તો એમાં શું આપણે?
તો મેરેજ પહેલાં જે સ્ત્રીઓમાં વજન વધતું હોય છે એમાં બે કારણ જવાબદાર છે. એક ઇસ્ટ્રોજનનું પ્રમાણ વધે ત્યારે જોવા મળે છે અને બીજું ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ. એ પર્ટિક્યુલર પીસીઓડી અને પીસીઓએસ નામના બે જે ડિસીઝ છે સ્ત્રીઓના, એના કારણે વજન વધતું હોય છે. પીસીઓડી અને પીસીઓએસ અને ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ એકબીજા સાથે જોડાયેલા છે કે વજન વધે એટલે પીસીઓડી પીસીઓએસ થાય અને પીસીઓડી પીસીઓએસ થાય એટલે વજન વધે, એ વિશેષ સાયકલ ચાલ્યા જ કરે છે. મતલબ મેરેજ પહેલાં વજન વધવાના બે રીઝન છે, એક ઇસ્ટ્રોજન અને બીજું ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ.
બિલકુલ. ભાવેશભાઈ, હું થોડું ડેપ્થમાં ચર્ચા કરવા માંગીશ. આપે કહ્યું કે ઇસ્ટ્રોજન છે, જે હોર્મોન્સની વાત કરી તમે, એ તો એનું બોડીમાં કઈ રીતે ઇન્ક્રીઝ થતું હોય છે, એ કઈ રીતે આ કામ કરતું હોય છે, એની પ્રક્રિયા શું છે, એની જરા છણાવટથી વાત કરીએ.
તો ઇસ્ટ્રોજન હોર્મોન્સ છે એ લેડીઝ માટે ખૂબ જરૂરી હોર્મોન્સ છે. સ્ત્રીઓના જે સ્તન માટેના, ગર્ભાશયના વિકાસ માટે પણ ઇસ્ટ્રોજનની જરૂર છે. સ્ત્રીઓના જે જોઈન્ટ બધા છે એના લુબ્રિકેશન પણ ઇસ્ટ્રોજનને આભારી છે. બાળકને ગર્ભધારણ માટે જે ગર્ભાશયને પ્રોપર તૈયાર કરવાનું હોય છે એ માટે પણ ઇસ્ટ્રોજન જરૂરી છે. ઓવ્યુલેશન માટે, મતલબ જે સ્ત્રી બીજ છૂટું પડે છે એના માટે પણ ઇસ્ટ્રોજન જરૂરી છે. સ્ત્રીઓના જે બધા સ્ત્રીન લક્ષણો છે, એમની નાજુકતા છે, એમની કોમળતા છે, એમની જે સુંદરતા છે, એ બધી ઇસ્ટ્રોજનને જ આભારી છે. મતલબ ઇસ્ટ્રોજન બોડીમાં જરૂરી પણ છે, પણ ઇસ્ટ્રોજન જ્યારે આ ડિસ્ટર્બ થાય, વધારે વધે ત્યારે સ્ત્રીઓમાં પર્ટિક્યુલર વજન વધતું હોય છે. તો સ્ત્રીઓમાં જે ઇસ્ટ્રોજન વધતું હોય છે એ આપણે કઈ રીતે વધે એ આપણે સમજી લઈએ.
બિલકુલ.
તો સ્ત્રીઓમાં જે હોર્મોન્સ હોય છે, મુખ્યત્વે બે હોર્મોન્સ હોય છે, એક ઇસ્ટ્રોજન અને બીજો પ્રોજેસ્ટેરોન. આ બંને એકબીજા સાથે સંકળાયેલા છે. એક વધે તો બીજો ઘટે, બીજો ઘટે તો પહેલો વધે, મતલબ એકબીજાને બેલેન્સ કરતા હોય છે. એને ઇસ્ટ્રોજનને આપણે ફાયર તરીકે જનરલી ઓળખવામાં આવે છે, એ શરીરમાં અગ્નિનું કામ કરે છે. અને પ્રોજેસ્ટેરોન છે એને આઈસ તરીકે, એટલે કે બરફનું કામ કરે છે. મતલબ એ એકબીજાના ગુણધર્મોથી વિરુદ્ધ છે અને બંનેને બેલેન્સ કરે છે. તો કોઈપણ કારણોસર ઇસ્ટ્રોજનનું પ્રમાણ બોડીમાં વધે ત્યારે સ્ત્રીઓમાં વજન વધતું હોય છે. તો સ્ત્રીઓમાં જે ઇસ્ટ્રોજન વધવાનું જે કારણ છે એ ત્રણ રીતે વધી શકે છે. તો પહેલું કે જ્યારે સ્ત્રીઓમાં કોઈપણ બીજા કારણોથી વજન વધ્યું હોય ત્યારે એની અંદર જે ચરબીના કોષો વધારે બને તો એ ચરબીના કોષો પણ ઇસ્ટ્રોજન વધારે બનાવે છે, જેના કારણે એમનામાં ઇસ્ટ્રોજનનું પ્રમાણ વધે છે. બીજું, સ્ત્રીઓમાં ઇસ્ટ્રોજન રિસેપ્ટર વધારે હોય છે. એમની જે સ્કિન હોય છે એની અંદર રિસેપ્ટર ઇસ્ટ્રોજનના વધારે હોય છે. એટલે વાતાવરણની અંદર અને જે કોસ્મેટિક વસ્તુઓ એ વાપરતા હોય છે, પર્ટિક્યુલર પેરાફિનવાળી, એ વસ્તુઓના કારણે બોડીની અંદર ઇસ્ટ્રોજન વધારે ને વધારે એબ્સોર્બ થાય છે, એમનામાં ઇસ્ટ્રોજનનું પ્રમાણ વધે છે અને વજન વધી શકે છે. ત્રીજો વે એ છે કે કેટલીક ખોરાક એવો છે કે જે ઇસ્ટ્રોજનનું હોર્મોન્સનું પ્રમાણ વધારે છે અને કેટલોક ખોરાક એવો છે જે પ્રોજેસ્ટેરોનનું પ્રમાણ ઘટાડે છે. પ્રોજેસ્ટેરોનનું પ્રમાણ ઘટે એટલે ઓટોમેટિક એમના બોડીમાં ઇસ્ટ્રોજન વધે એવા લક્ષણો જોવા મળતા હોય છે. આપણે આ જનરલ વાત કરી. હવે એની સ્પેસિફિક આપણે વાત કરીએ તો જે બધા જ કોસ્મેટિક વસ્તુઓ છે કે જેની અંદર પેરાફિન છે, એ તમારા શેમ્પૂ હોય, બોડી લોશન હોય, સનસ્ક્રીન લોશન હોય, આ બધા જે પેરાફિનવાળી વસ્તુઓ છે એ સ્ત્રીઓમાં વજન વધારી શકે છે. સ્ત્રીઓમાં જ્યારે બર્થ કંટ્રોલ પિલ્સ લેવામાં આવે, માસિક આગળ પાછળ કરવાની દવાઓ લેવામાં આવે, હોર્મોન્સ રિપ્લેસમેન્ટ થેરાપી લેવામાં આવે ત્યારે પણ એમનામાં ઇસ્ટ્રોજન વધી શકે છે. સ્ત્રીઓ જ્યારે વધારે પડતા કાર્બોહાઈડ્રેટનો ઉપયોગ કરે, વધારે પડતા સુગરી આઇટમનો ઉપયોગ કરે, વધારે પડતા કોલ્ડ ડ્રિંક્સનો ઉપયોગ કરે ત્યારે એમનામાં પણ ઇસ્ટ્રોજનનું પ્રમાણ વધતું હોય છે. સ્ત્રીઓ જ્યારે વધારે પડતા સોય પ્રોડક્ટનો ઉપયોગ કરે ત્યારે પણ એમનામાં ઇસ્ટ્રોજન વધતું હોય છે. સ્ત્રીઓમાં જ્યારે કાયમી કબજિયાત રહે તો એના કારણે પણ ઇસ્ટ્રોજન પ્રોપર એનું પ્યોરિફિકેશન થતું નથી અને એનું પ્રમાણ વધી શકે છે. મતલબ ઘણા બધા કારણોથી આ વજન સ્ત્રીઓમાં ઇસ્ટ્રોજન વધે છે. બીજું અત્યારે જે વધારે જોવા મળે છે એક એનું મેઇન રીઝન ઝેનો ઇસ્ટ્રોજન પણ છે. ઝેનો ઇસ્ટ્રોજન એટલે જે અમુક સનસ્ક્રીન લોશનમાં જોવા મળે છે, બધા જ ડિઓડોરન્ટ જે આપણે વાપરીએ છીએ એની અંદર ઝેનો ઇસ્ટ્રોજન જોવા મળે છે, પછી કેટલાક શેમ્પૂમાં જોવા મળે છે. અને મેઇન વસ્તુ જે આપણે અત્યારે ક્લોગ જે પ્લાસ્ટિકના શૂઝ પહેરીએ છીએ એની અંદર પણ ઝેનો ઇસ્ટ્રોજન જોવા મળે છે. એટલે જે સ્ત્રીઓમાં ઇસ્ટ્રોજન થોડો ઘણો ડિસ્ટર્બ થયેલો હોય એ જ્યારે લાંબા સમય સુધી આવા ક્લોગ મતલબ પ્લાસ્ટિકના બૂટ અથવા ચંપલ શૂઝનો ઉપયોગ કરે તો પણ એમનામાં ઇસ્ટ્રોજનનું પ્રમાણ વધી શકે છે.
જી, મારું નામ ભદ્રેશ પટેલ છે. હું ડૉક્ટર સાહેબ પાસેથી છેલ્લા સાત મહિનાથી ટ્રીટમેન્ટ લઉં છું. એટલે પહેલાં મારું વજન હતું એકસો સોળ કિલો અને અત્યારે હાલ મારું વજન છે પંચાણું કિલો, એટલે મારું વજન એકવીસ કિલો ઘટ્યું છે. અને પહેલાં મને કમરમાં દુખાવો, પછી આળસ, ચાલવામાં તકલીફ, પછી ચાલવામાં આળસ આવે, એ બધું પહેલાં બહુ તકલીફો હતી. અને આ છેલ્લા સાત એક મહિનાથી હું જે ટ્રીટમેન્ટ લઈ રહ્યો છું એના પછી મારા શરીરમાંથી આળસ, કમરમાં દુખાવો એ બધું સદંતર જતું ગયું એમ, નીકળી ગયું એમ. એટલે મને બેસ્ટ એકદમ મજા આવી એમ શરીર ઘટાડ્યા પછી.
મતલબ જે લોકોનું વજન વધારે હોય છે અને એ લોકોને બોડીમાં સ્ફૂર્તિ નથી હોતી, આખો દિવસ થાક, કમરનો દુખાવો, પગનો દુખાવો, એવા બધા પ્રોબ્લેમ્સ રહેતા હોય છે વજનના કારણે. તો તમારું વધારાનું વજન તમે ઘટાડો તો તમારા બોડીમાં સ્ફૂર્તિ આવી જાય છે અને વજનના કારણે જે બધા દુખાવા હોય છે એ પણ દૂર થઈ જાય છે. Thank you.
ભાવેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર આભાર કે જે ઇસ્ટ્રોજન જે વધવાના કારણોની તમે વાત કરી કે એમાં કયા કારણો છે, એમાં જે તમે જે પદાર્થો જે વાપરા વપરાતા હોય છે અને એ ક્યાંક ઉપયોગમાં એ ક્યાંક એના જવાબદાર બનતું હોય છે. પણ જે ઇસ્ટ્રોજન વધે છે તો એના પછી જે લક્ષણો જે બોડીમાં દેખાતા હોય છે એ કયા કયા હોય છે અને એ કેવી રીતે?
સ્ત્રીઓમાં જ્યારે ઇસ્ટ્રોજનનું પ્રમાણ વધે ત્યારે પર્ટિક્યુલર એમના થાઈસ અને હિપ્સના ભાગમાં વજન વધારે વધતું હોય છે. ઇસ્ટ્રોજન વધે એટલે સ્ત્રીઓમાં ખીલ ઘણા બધા પ્રમાણમાં જોવા મળે છે. મોટા મોટા ખીલ, એકદમ થીક, મતલબ જે એકદમ ગઠ્ઠાવાળા ખીલ જોવા મળે છે.
હમ હમ બિલકુલ. હમ હમ
સ્ત્રીઓના ફેસ ઉપર પિગમેન્ટેશન વધે છે. જે સ્ત્રીઓમાં ઇસ્ટ્રોજનનું પ્રમાણ વધે એમને માસિક ખૂબ ઇરેગ્યુલર થઈ જતું હોય છે. દોઢ મહિને આવે, બે મહિને આવે, અને જ્યારે પણ માસિક આવે ત્યારે એનો ફ્લો ખૂબ વધારે હોય છે. એ વખતે એમને સખત પેઇન થતું હોય છે. બીજું કે જ્યારે ઇસ્ટ્રોજન ડિસ્ટર્બ થાય ત્યારે એમના બોડીમાં સેલ્યુલાઇટિસ એ પ્રકારે ફેટ જોવા મળે છે.
હમ હમ હમ
સ્ત્રીઓમાં જ્યારે ઇસ્ટ્રોજનનું પ્રમાણ વધે ત્યારે એમને વારંવાર હેડેક થાય છે.
હમ
અઠવાડિયામાં બે ત્રણ દિવસ હેડેકની સમસ્યાઓ રહેતી હોય છે.
બિલકુલ
મતલબ આ બધા લક્ષણો પરથી આપણે જાણી શકીએ કે સ્ત્રીઓમાં ઇસ્ટ્રોજનનું પ્રમાણ વધ્યું હશે.
બિલકુલ. ભાવેશભાઈ, એવા જે સવાલો છે એમાં છે કે જ્યારે ઇસ્ટ્રોજન ઇસ્ટ્રોજનનું પ્રમાણ વધી જાય છે જ્યારે ત્યારે જ્યારે ખોરાકની બાબત આવે છે તો કયો લેવો જોઈએ અને કયો ખોરાક એવોઇડ કરવો જોઈએ?
તો શરીરમાં ઇસ્ટ્રોજનનું પ્રમાણ જ્યારે વધે ત્યારે જે એડ કરવા કરતાં જે એવોઇડ કરવાવાળું વસ્તુ છે ને એની ઉપર આપણે વધારે ધ્યાન આપવાની જરૂર છે.
હમ હમ
તો પર્ટિક્યુલર જે પ્રિઝર્વેટિવવાળી વસ્તુઓ છે, ચાઇનીઝ ફૂડ છે, ફાસ્ટ ફૂડ છે, પેકેટ ફૂડ છે, આ બધી જ વસ્તુઓથી ઇસ્ટ્રોજન વધે છે.
હમ હમ
બીજું જેની અંદર મોનોસોડિયમ ગ્લુટામેટ એમએસજી, તમે કોઈ પણ પેકેટ લો અને એની અંદર જોઈ લેવાનું કે એમએસજી છે કે નહીં.
હમ હમ
એમએસજી જો લખેલું હોય તો એ વસ્તુને તમે એવોઇડ કરો. વધારે પડતા કોલ્ડ ડ્રિંક્સને તમે એવોઇડ કરો. જે લોકોમાં ઇસ્ટ્રોજન વધારે છે એમને કોઈપણ પ્રકારે કબજિયાત ના રહેવી જોઈએ, માટે એમને રોજ રાત્રે સૂતા પહેલાં એક ચમચી ઈસબગુલ રેગ્યુલર લેવું જરૂરી છે.
કેટલીક સ્ત્રીઓ માસિક આગળ પાછળ કરવાની દવાઓ લેતી હોય છે, એના કારણે પણ એમનામાં ઇસ્ટ્રોજન સખત ડિસ્ટર્બ થઈ જતું હોય છે.
હમ હમ
કેટલાક સ્ત્રીઓ બર્થ કંટ્રોલ માટે પણ દવાઓ લેતી હોય છે, એ પણ ઇસ્ટ્રોજન વધારી શકે છે. તો જે એડ કરવાની વસ્તુઓ છે, તો જ્યારે તમારામાં ઇસ્ટ્રોજનનું પ્રમાણ વધારે છે તો લીલા શાકભાજીનો વધારેમાં વધારે ઉપયોગ કરો. રોજ દિવસમાં એકાદ વખત કોઈ પણ ગ્રીન જ્યુસ પીવો. જમવામાં દાડમ, બદામ, તલ, અળસી આ બધોનો તમે ધીમે ધીમે ઉપયોગ વધારો અને કોઈ પણ હિસાબે તમારે કબજિયાત ના રહેવી જોઈએ, એટલે સૂતા પહેલાં એક ચમચી ઈસબગુલ રેગ્યુલર લો. આટલો ફેરફાર તમારે કરવો જોઈએ.
બિલકુલ. ભાવેશભાઈ, આપણે જોઈએ છે કે વેઇટ લોસ અને ફેટ લોસમાં જ્યારે ફેટ લોસની આપણે ચર્ચા કરી આજે આજે થાઈઝ અને હિપ માટે, તો એ ઉપરાંત આપણે જોઈએ કે પેટની ચરબી, આ ત્રણ ત્રણ બાબતો એવી છે કે એમાં જ્યારે એ એમાં ફેટ લોસ કરવાનું હોય તો એ ખૂબ જ ચેલેન્જિંગ બાબત હોય છે. અને એમાં આપણે એક્સરસાઇઝની જ્યારે વાત આવે કે આના માટે જે એક્સરસાઇઝ કરવાની હોય છે એ કઈ કરવી, એના એના માટે ઘણા સવાલો છે. તો થાઈઝ અને હિપમાં જ્યારે ફેટ ફેટ ગેઇન હોય ત્યારે એ એની માટે કસરતો કઈ કરવી જોઈએ?
તો દરેક ભાગમાં જે ચરબી જમા થાય છે દરેકનું કારણ અલગ અલગ છે. તો થાઈસ અને હિપ્સના ભાગમાં ચરબી જમા થાય છે તો એની એક્સરસાઇઝ પણ બધા કરતાં જુદી હોઈ શકે. તો તમારે થાઈસ અને હિપ્સના ભાગમાં ચરબી જમા થઈ જાય તો તમારે એરોબિક્સ અને એનએરોબિક્સ, અગાઉના એપિસોડમાં આપણે સમજ્યું હતું, એ બંને પ્રકારની એક્સરસાઇઝ જરૂરી છે.
હમ હમ
અને આ જે એક્સરસાઇઝ છે એ જમ્યાના ત્રણ કલાક પછી રેગ્યુલર કરવી જોઈએ. બીજું કે રોજ તમે પંદરથી વીસ સૂર્ય નમસ્કાર સવારમાં ભૂખ્યા પેટે કરવામાં આવે તો પણ આની સારી ઇફેક્ટ આવતી હોય છે.
હમ
બીજું કે જ્યારે થાઈસ અને હિપ્સના ભાગમાં ચરબી વધતી હોય છે ત્યારે એમની જે સેલ્યુલાઇટ ફેટ હોય છે, જે અનઇવન સ્ટ્રક્ચર થઈ ગયેલું હોય છે ફેટનું, એના માટે રોજ નાહ્યા પહેલાં કોઈ પણ બ્રશ છે એનું તમે ધીમે ધીમે ત્યાંથી માલિશ કરશો, મસાજ કરશો તો એ ભાગમાંથી ચરબી ધીમે ધીમે સેલ્યુલાઇટ ઓગળવા માંડશે અને તમારું વજન પણ ઘટવા માંડશે.
હમ હમ
બીજું કે જે લોકોને થાઈસ અને હિપ્સના ભાગમાં ચરબી વધારે છે એ લોકોએ અઠવાડિયામાં એક વખત નાહતી વખતે જે નાહવાનું જે પાણી હોય છે એની અંદર થોડુંક એસેન્શિયલ ઓઇલના થોડા ઘણા ટીપા નાખી, વીસેક ટીપા નાખી અને એ પાણીથી જ નાહવાનું, જેથી વાતાવરણની અંદરનો જે ઓસ્ટ્રોજન બોડીમાં એબ્સોર્બ થાય છે એનું પ્રમાણ ધીમે ધીમે ઘટશે.
હમ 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 ભાવેશભાઈ, હવે જે એવા લેડી છે કે જે લોકોની ઉંમર બી નાની છે અને એ લોકોના વજન વધારે છે, તો જે મેન્સ્ટ્રુઅલ સાયકલ ઇરેગ્યુલર છે એ બાબત કેટલી એમાં અસરકારક છે અથવા તો જવાબદાર છે, એના લઈને એના લઈને પણ ઘણા બધા સવાલ છે. તો એમાં એક સવાલ લઈએ છે, એક રિંકી શાહ છે, ઉંમર એમની છવ્વીસ વર્ષની છે અને ભાવેશભાઈ આપને સવાલ કર્યો છે કે મારું વજન તોતેર કિલો છે, છેલ્લા પાંચ વર્ષથી માસિક ઇરેગ્યુલર છે, તો દર વખતે હું માસિક માટેની દવા લઉં છું, તો એ યોગ્ય છે?
તમારું વજન વધ્યું છે અને માસિક ઇરેગ્યુલર થયું છે.
હમ
માસિક ઇરેગ્યુલર થાય છે એટલે વજન વધે છે અને વજન વધે છે એટલે માસિક ઇરેગ્યુલર થાય છે, બંને એકબીજા સાથે જોડાયેલા છે.
હમ હમ
તો આની અંદર તમે માસિક લાવવા માટેની કોઈ પણ એલોપેથી દવા લો છો તો એને પીલ બ્લીડ કહેવાય, દવાઓના કારણે બ્લીડિંગ આવ્યું કહેવાય.
હમ હમ હમ
હવે નેચરલ જે બ્લીડિંગ આવે અને દવાઓના કારણે બ્લીડિંગ આવે, બંને વસ્તુ ઘણી બધી અલગ છે. નેચરલ બ્લીડિંગ આવવાનું હોય ત્યારે બોડીમાં હોર્મોનલ મતલબ ચેન્જીસ થતા હોય છે, પ્રોજેસ્ટેરોન ઇસ્ટ્રોજનના પ્રમાણમાં ચેન્જીસ થતું હોય છે, ઓવ્યુલેશન થતું હોય છે અને પછી માસિક આવતું હોય છે.
હમ હમ
હવે જ્યારે તમે કોઈ પણ દવાઓથી માસિક લાવો છો, પીલ બ્લીડ કરો છો, તો એની અંદર આ કશું થતું નથી, એની અંદર ઓવ્યુલેશન થતું નથી, એમાં ઓવરીનો કોઈ રોલ આવતો નથી.
બરાબર. હમ
ગર્ભાશયની અંદર જે દિવાલ બની હોય છે એ દિવાલ રપ્ચર થાય છે અને માસિક આવી જાય છે. એટલે તમે એમ માનો છો કે આ તમે બ્લીડિંગ આવી ગયું ને નોર્મલ છે, તો આ બિલકુલ નોર્મલ નથી. આ રીતે વારંવાર તમે કરવામાં આવશે તો તમારું જે ઓવ્યુલેશન છે, જે સ્ત્રી બીજ છૂટું પડતું હશે એ પ્રોપર છૂટું નહીં પડે અને ભવિષ્યમાં નુકસાન થઈ શકશે.
હમ હમ
તમારે માસિક પ્રોપર નથી આવતું તો કોઈ પણ આયુર્વેદિક કે હોમિયોપેથિક કન્સલ્ટન્ટને તમે જાઓ, એમની પાસે તમારી જે તકલીફ છે એ જણાવો અને એ પ્રમાણેની ટ્રીટમેન્ટ લો. છતાં જો પણ તમારે એક પ્રયોગ તમને બતાવી દઉં કે તમારું માસિક રેગ્યુલર નથી તો માસિક આવવાના મતલબ જ્યારે ત્રીસ દિવસ પૂરા થઈ જાય પછી એક વીક માટે એક કાળા તલનો પ્રયોગ કરવો જોઈએ. તો એના માટે એક ગ્લાસ પાણી લો, એની અંદર એક ચમચી કાળા તલ નાખો, પછી આ પાણીને ઉકાળો, અડધું પાણી ઉકળી જાય ત્યાં સુધી એને ગરમ કરો અને પછી ગાળી અને સવારમાં નરણા કોઠે અને સાંજે ચાર પાંચ વાગે ભૂખ્યા પેટે, આ રીતે એક વીક સુધી તમારે લેવાનું છે.
હમ હમ
એક વીકમાં જો વચ્ચે માસિક આવી જાય તો એને બંધ કરી દેવાનું છે. એક વીક સુધી માસિક ના આવે તો તમારે એક વીક પછી બંધ કરી દેવાનું અને થોડા દિવસ વેઇટ કરવાની. આનાથી લગભગ તમારે માસિક આવી જશે. પણ દર વખતે માસિક માટે પીલ લેવી, દવા લેવી એ પ્રોપર વસ્તુ નથી.
હમ હમ બિલકુલ, આપે ખૂબ સાચી વાત કરી ભાવેશભાઈ. હવે જે કોમન સવાલોમાં મુખ્ય જે સવાલો થાય છે અને એ ક્યાંક એ એમની માન્યતાઓ છે કે એક જૂની ઘરેડ છે શું, એ જાણવું જરૂરી છે કે જે લેડીઝોમાં ડિલિવરી પછી જે બોડી ગેઇન થઈ જાય છે, શરીર વધી જતા હોય છે, તો આપણે સાંભળતા હોઈએ છીએ કે ભાઈ ડિલિવરી પછી બોડી વધે જ છે અને ડિલિવરી ડિલિવરી વખતે પણ લેડીઝની થોડું બોડી લાગતું જ હોય છે. પણ આપણી પાસેથી ખાસ જાણવું છે કે સાયન્ટિફિકલી એવી કઈ બાબતો છે અથવા તો વજન વધતું જ હોય છે સામાન્ય પરિસ્થિતિઓમાં, તો જે સવાલો છે કે ડિલિવરી પછી જે બોડી ગેઇન થઈ જાય છે, વજન વધી જાય છે, એનું કારણ શું?
તો આજથી પચીસ ત્રીસ વર્ષથી હવે બધાને ડિલિવરી પછી વજન વધે એ લગભગ લોકો હવે નોર્મલ જ માનવા માંડ્યા છે કે ભાઈ આ તો થવું જ જોઈએ, આ તો નોર્મલ છે.
હમ હા,
આજથી ત્રીસ ચાલીસ વર્ષ પહેલાં એવું નહોતું, ત્યારે ડિલિવરીઓ થતી હતી.
બિલકુલ.
એ વખતે તો આતા મતલબ અત્યાર કરતાં પણ વધારે બાળકો હતા, પાંચ ડિલિવરી સાત ડિલિવરી થતી હતી, છતાં કોઈ સ્ત્રીઓના વજન વધતા નહોતા.
હમ
તો અત્યારે જે વજન વધી રહ્યા છે ડિલિવરી પછી એના ઘણા બધા કારણો છે.
હમ
તો પ્રેગ્નન્સી દરમિયાન અત્યારે મોટાભાગની સ્ત્રીઓ એકદમ આરામ જ કરતી હોય છે, એમનું રૂટીન કામ નથી કરતી હોતી.
હમ હમ બિલકુલ બિલકુલ.
કોઈ પણ રીતે એક્ટિવ નથી હોતી, લગભગ આરામ જ કરતા હોય છે, જેથી એમનું ડિલિવરી પછી વજન વધતું હોય છે. બીજું, પ્રેગ્નન્સી દરમિયાન વારંવાર તમે ફાસ્ટ ફૂડ લો, વધારે વારંવાર સુગરી આઇટમોનો ઉપયોગ કરવામાં આવે, જેને કારણે પણ વજન વધી શકે છે. બીજું કે અત્યારે કોઈ પણ સ્ત્રીને પ્રેગ્નન્સી રહે એટલે તરત જ આપણે ડૉક્ટર પાસે જઈએ છીએ અને ડૉક્ટર અમુક વિટામિન્સ, અમુક ફોલિક એસિડને એ બધું આપણને પ્રિસ્ક્રાઇબ કરતા હોય છે. લાંબા સમય જ્યારે આ લેવામાં આવે ત્યારે પણ કેટલીક સ્ત્રીઓમાં વજન વધતું હોય છે. કેટલીક સ્ત્રીઓમાં ડિલિવરી પછી એમનો થાઇરોઇડ ગ્લેન્ડ છે એ વીક પડી જતી હોય છે અને એમનામાં હાઇપોથાઇરોઇડ આવી જતું હોય છે, જેના કારણે પણ વજન વધતું હોય છે.
હમ હમ હમ
ડિલિવરી પછી અત્યારે મોટાભાગના લગભગ વિભક્ત કુટુંબ થઈ ગયા છે, એટલે બાળકને સાચવવાની જવાબદારી હસબન્ડ વાઈફની હોય છે.
હમ
એટલે શરૂઆતના દિવસોમાં બાળક રાત્રે ઊંઘવા દેતું નથી, સ્ત્રીની રાત્રે ઊંઘ પ્રોપર થતી નથી, જેના કારણે પણ બોડીમાં સ્ટ્રેસ ઇમ્બેલેન્સ થઈ અને વજન વધી શકે છે.
હમ હમ
મતલબ આ બધા કારણોથી અત્યારે ડિલિવરી પછી વજન વધતું જોવા મળે છે.
બિલકુલ. ભાવેશભાઈ, જે નેક્સ્ટ સવાલ હતો એમાં પણ તમે કંઈક થોડી વાત કરી લીધી કે જે ડિલિવરી પછી જે વજન ના વધે એની માટે શું બાબતો કરવી એની તમે વાત કરી, પણ હજી પણ જે થોડા કારણ હોય અને વજન ડિલિવરી પછી ના વધે તો એની માટે બીજું શું શું કરવું જોઈએ એની વાત છે.
તો પહેલી વસ્તુ કે જ્યારે પ્રેગ્નન્સી કન્ફર્મ થાય પછી તમારી જે રૂટીન, મતલબ રૂટીન એક્ટિવિટી છે એ તમે ચાલુ રાખો. ઘરના દરેક કામ પણ તમે કરી શકો છો, મતલબ તમે એક્ટિવ લાઈફ રાખો. પ્રેગ્નન્સી કન્ફર્મ થાય પછી ઘણી સ્ત્રીઓ બપોરે બે ત્રણ ચાર કલાક સૂઈ રહેતી હોય છે, તો એક સૂવાનું બંધ કરી નાખો. પ્રેગ્નન્સી દરમિયાન તમે ઘરનો હેલ્ધી ખોરાક લેવાની ટેવ પાડો. Fast food, packet food, cold drinks, fruit juice, આ બધી વસ્તુઓનો તમે ઉપયોગ ટાળો. બીજું કે તમારી ડિલિવરી થઈ જાય પછી બાળકને મિનિમમ પાંચથી છ મહિના સુધી એને ફીડિંગ કરાવડાવો, ફીડિંગ બંધ ના કરાવડાવો અને ડિલિવરી પછી પણ અમુક એક્સરસાઇઝ તમે સ્ટાર્ટ કરી દો. તો આ પ્રમાણે કરશો તો તમારું વજન નહીં વધે ડિલિવરી પછી.
ભાવેશભાઈ, તમે એક્સરસાઇઝની વાત કરી, પણ ડિલિવરી પછી તરત જ એક્સરસાઇઝ એવી કોઈ સ્ટાર્ટ કરવી એ કેટલી પ્રોપર છે અથવા તો લોકો કદાચ કરવા માટે સક્ષમ છે કે નહીં? તો ડિલિવરી પછી જે એક્સરસાઇઝ કરવાની વાત છે એ કઈ કરવી જોઈએ?
ડિલિવરી પછી એક્સરસાઇઝ કરવી ખૂબ જરૂરી છે, પણ ડિલિવરીના પંદર વીસ દિવસ પછી તમારે એક્સરસાઇઝ કરવાની હોય છે. દસ પંદર દિવસ પછી તમે ખાલી શરૂઆતમાં થોડું થોડું ચાલવાનું ચાલુ કરો, એકાદ વીક થોડું થોડું ચાલો, પછી થોડી થોડી સ્ટ્રેચિંગ એક્સરસાઇઝ ચાલુ કરો અને એકાદ મહિના પછી તમે રોજ અડધો કલાક વોક કરો અને અડધો કલાક કોઈ પણ સ્ટ્રેચિંગ એક્સરસાઇઝ કરો. જો આ પ્રમાણે તમે રેગ્યુલર કરશો તો તમારા પેટ ઉપરની જે મસલ્સ લૂઝ થયા છે એ ફરીથી ટોન થવા માંડશે, બોડીમાં મતલબ શરીરની ફિટનેસ વધશે, જે બાળકના કારણે આપણા બોડી સ્ટ્રેસ આવતો હોય છે એ સ્ટ્રેસ પણ ઓછો થશે. મતલબ ડિલિવરી પંદર પંદર દિવસ પછી તમારે રેગ્યુલર એક્સરસાઇઝ થોડી થોડી સ્ટાર્ટ કરવી જરૂરી છે.
ભાવેશભાઈ, જે સ્ત્રીઓમાં આપણે જોયું છે કે જે ડિલિવરી પછી જે વજન વધવાની બાબત છે એમાં આપણે જોયું છે કે ડિલિવરી પછી જે ખાસ જે આહારની બાબત એ ખૂબ ઇમ્પોર્ટન્ટ બાબત બનતી હોય છે અને પરિવારમાં અન્ય સભ્યો પણ સ્પેશિયલ કેર કરતા હોય છે અને એમાં જબરદસ્ત એનર્જી થાય એવા ખોરાક લેવાની વાત થતી હોય છે. તો એ ખોરાક કેટલા જવાબદાર બનતા હોય છે, અથવા તો આપણી પાસેથી હું જાણવા માગું કે કયા ખોરાક લેવા જોઈએ, ન લેવા જોઈએ અને શું એમાં ધ્યાન રાખવું જોઈએ?
ડિલિવરી થયા પછી ઘણી બધી સ્ત્રીઓ પોતાના વજનને લઈને બહુ એક્ટિવ હોય છે અને બહુ કોન્શિયસ હોય છે, એટલા માટે એ ખોરાકમાં ઘી તેલ ઓછું કરવા માંડે છે અને ઘી બિલકુલ બંધ કરી દે છે કે નહીંતર મારું ડિલિવરી પછી વજન વધારે વધશે.
હમ હમ
ખરેખર ડિલિવરી પછી તમારે ઘી બિલકુલ બંધ ના કરવું જોઈએ. ઘીમાં સારી ફેટ રહેલી છે જે તમારા માટે અને બાળક બંને માટે એ હેલ્પફુલ છે. ડિલિવરી થયા પછી આપણી જે પરંપરા છે એ પ્રમાણે સૂંઠ, ગંઠોડાની જે અલગ અલગ વસ્તુઓ બનાવીને લેવાનો રિવાજ છે એ પણ તમારે પ્રોપર લેવો જોઈએ. એક રૂટીન ડાયટ હું તમને સમજાવું તો રોજ રાત્રે કોઈ પણ સૂકો મેવો છે એ પલાળી અને સવારમાં નરણા કોઠે લો. સવારમાં ચા, દૂધ, કોફી તમને જે અનુકૂળ આવતું હોય એની જોડે ઘરમાં બનાવેલો કોઈ પણ હેલ્ધી નાસ્તો તમે લઈ શકો છો. દસ અગિયાર વાગે તમને અનુકૂળ હોય, ભૂખ લાગે તો કોઈ પણ આપણી પ્રિપરેશન, કોઈ પણ રાબ ઘીની બનાવેલી એ તમે લો. બપોરે જમવામાં રૂટીન ખોરાક, રોટલી, શાક, દાળ ભાત અને એમાં પણ તમે ઘી પ્રોપર લઈજો. સાંજે ભૂખ લાગે તો તમે કોઈ પણ ફ્રૂટ થોડા પ્રમાણમાં લઈ શકો છો અને રાત્રે રૂટીન ખોરાક લો. ડિલિવરી થયા પછી બને ત્યાં સુધી ફાસ્ટ ફૂડને તમે એવોઇડ કરો. મીઠાઈઓ, જે ખાંડવાળી મીઠાઈઓ છે એનો બને એટલો ઉપયોગ ઓછો કરો. ફ્રૂટ જ્યુસ બહુ પ્રમાણમાં ના લેશો, પેકેટ ફૂડનો ઉપયોગ ના કરો, કોલ્ડ ડ્રિંક્સનો ઉપયોગ ના કરો અને રૂટીન આપણી રેગ્યુલર એક્સરસાઇઝ કરો.
બિલકુલ. ભાવેશભાઈ, તમે ખૂબ સુંદર વાત કરી કે ક્યાંક ને ક્યાંક જે લોકોની માન્યતાઓ છે કે જે ઘી ખાવાથી શરીર વધારે છે અથવા તો વજન વધારે છે, એને અને લોકો પરહેજ કરતા હોય છે, એ લોકોએ ચોક્કસપણે ક્યાંક સમજવાની બાબત છે. ભાવેશભાઈ, આપનો વિશેષ આભાર કે આજે જે ટોપિક હતો કે ખાસ આપણા ફિમેલ વ્યુઅર્સના જે સવાલ હતા કે ભાઈ જે ફેટ જે થાઈસમાં અને હિપમાં હોય છે અને એના લીધે જે સવાલો હતા એમાં આજે ખૂબ સારી ચર્ચા થઈ છે. છતાં પણ આ મુદ્દે આપના જો આપનો કોઈ સવાલ હોય, આપના કોઈ પ્રતિક્રિયા હોય અને આપને વધારે કંઈ પૂછવું હોય તો જે સ્ક્રીન ઉપર જે નંબર છે એની પર ચોક્કસપણે આપ કાર્યક્રમમાં સવાલ કરી શકો છો. ભાવેશભાઈ સાથે આપણે એનું સમાધાન કરીશું. ભાવેશભાઈ, અન્ય સવાલો આગળ નહીં લઈએ કારણ કે કાર્યક્રમ સમાપન તરફ છે અને સિગ્નલ પણ મળી ગયું છે સમાપન કરવાનું. તો દર્શક મિત્રો, નેક્સ્ટ એપિસોડમાં ફરીથી આપના સવાલોના સમાધાન સાથે ફરી મળીશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.